DNTV, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના બહાદુરપુરા ગામે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બહાદુરપુર કસ્બા વિસ્તારમાં મદ્રસાએ મોહસીને આઝમ મિશન અંતર્ગત નિશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. સંખેડા તાલુકાના બહાદુરપુર ગામે આજરોજ કસ્બા વિસ્તારમાં સેવા આપતા ડોક્ટર પઠાણ મેડમ તેમજ બોડેલી ગુજરાત હોસ્પિટલ હાડકાના સ્પેશિયાલિસ્ટ એવા ડોક્ટર આસિફ ખત્રી સાહેબ દ્વારા કસ્બામાં મોહસીને આઝમ મિશન અંતર્ગત મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ આ કેમ્પનો લાભ લીધો હતો. નિશુલ્ક સેવા આપવામાં આવી હતી અને દવા ગોળી તેમજ જરૂરિયાત પ્રમાણે દર્દીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.
આયશાબેન મંસૂરી, આયશાબેન. हम लोग धीरे धीरे आगे का भी नहीं चलाते हैं, कोई आगे आएगा जाएगा किस तरह? हटा, कुर्सी हटो, कुर्सी हटो, कुर्सी हटो।